ભાઉભાઈ, એમ કહેવાય છે કે માયાપાદર દેહાવાળો જ્યારે બેઠો હોય ત્યારે એમ લાગે કે બુઢો હાવ જ બેઠો છે. એમાં બન્યું એવું કે ગામ લોકો એક દિવસ એની હામા પીડ્યા અને પોતે હિંડોળા ખાટે હિસકતા હોય, ગામ આખું આવી અને પોતાની ડેલી આવીને બેસે છે, પણ છતાં કોઈ કાંઈ કરી શકતા નથી. પછી દેહાવાળાને એમ થયું કે આ મારી રયત છે, મારે એને કાંઈ કરાય નહીં. પણ આડો એક એને લીટો કરી દીધેલો કે આ લીટાની અંદર જો તમે આવશો તો તમે મારી રયત નહીં અને હું તમારો રાજા નહીં.
હા મામા હા.
પછી તો એમ કહેવાય છે કે પોતે હિંડોળા ખાટે હિસકતા હોય અને પડખે જોટાળે બંદૂક પડતી હોય, અને પછી ગામ લોકોએ આવી રીતે આઠ દસ દિન પંદર દી ગયા, છતાં એને એમ થયું કે હવે આનું કાંઈ થાય નહીં. ગામ લોકોએ આવી અને એમ કીધું કે બાપુ, અમારી જે હોય તે ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરો, પણ હવે કાંઈ થવું ન જોઈએ. દેહાવાળાએ એમ કીધું કે ભાઈઓ, તમે મારી રયત છો, હું થોડો તમને મારું, આ તો એક તમને ઉજાગર હતો કે મને મારશે મારશે, પણ હું છોકરાઓને થોડો આવી આવી રીતે કાંઈ કરી શકું અને કંદડી શકું, પણ તમે નાના છો, મારથી તો મોટું સમદર પેટ રાખવું પડે, એટલે હું તો આ કાંઈ કરી શકું નહીં.
હા મામા હા.
પછી તો એમ કહેવાય છે કે દેહાવાળાએ બધાને સાપાણી પાયા, કહુંબા પાયા અને સમાધાન કરી અને ગામ લોકો હવ નોખા પડ્યા. આમ બાવભાઈ એક દિન સમય આવી રીતે બન્યું તો દેહાવાળા માટે.
Bye bye.